સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને મળેલી બાતમીના આધારે હજીરા જઈ રહેલા પિકઅપ ટેમ્પોમાં ચોરખાનું બનાવી થતી દારૂની હેરાફેરી ઝડપી પાડી હતી. પોલીસે કુલ રૂપિયા છ પોઈન્ટ સત્તર લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
સુરત ક્રાઇમ બ્રાન્ચે પિકઅપ ટેમ્પોમાં ચોરખાનું બનાવી દારૂની હેરાફેરીના વેપલાને ઝડપી પાડ્યો છે. બે ખેપિયાની પણ ધરપકડ કરી હતી. બુટલેગરે પોલીસને ચકમો આપવા ટેમ્પોની બોડીમાં એક ચોરખાનું બનાવ્યું હતું. ચોક્કસ બાતમીના આધારે પોલીસે આ ચોરખાનું શોધી કાઢી સાતસો છવ્વીસ બોટલ દારૂ ઝડપી પાડ્યો હતો. Surat crime branch prohibition drive અંતર્ગત લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી હતી. પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે પિકઅપ ટેમ્પોમાં વિદેશી દારૂનો જથ્થો ભરી હજીરા તરફ જઈ રહ્યો છે. પોલીસ ટીમને મળેલી બાતમીના આધારે બટાવેલ ટેમ્પો દેખાતા તેની તપાસ કરતા ટેમ્પોમાંથી મોટી માત્રામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે કુલ રૂપિયા છ પોઈન્ટ સત્તર લાખનો મુદ્દામાલ કબજે કરી બે ખેપિયાઓની ધરપકડ કરી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.